સુરતની ની કામગીરી ફરી એક વખત આવી વિવાદમાં કોલેજ સંચાલકોની બેદરકારીના કારણે યુનિવર્સિટીની પ્રતિષ્ઠા ખરડાઈ કોલેજની ભૂલના કારણે વિદ્યાર્થીઓએ ફરજિયાત પરીક્ષા આપવી પડે તેવી નોબત બે એપ્રિલની પરીક્ષા કિમ ખાતે આવેલી વિદ્યાદીપ કોલેજે સત્યાવીસ માર્ચે જ લઈ લેતા વિદ્યાર્થીઓ ભેરવાયા પરીક્ષામાં પારદર્શિતા જાળવવા માટે ફરીથી પરીક્ષા લેવાનો નિર્ણય કરાયો કિમની વિદ્યાદીપ સાયન્સ કોલેજ દ્વારા નક્કી કરેલી તારીખ પહેલાથી જ પરીક્ષા લઈ લેવાતા પેપર લીક જેવી સ્થિતિ બી એસ સેમેસ્ટર ના છઈક્રો બાયોલોજીના સાતસો વિદ્યાર્થીઓએ ફરી પરીક્ષા આપવી પડશે કોલેજ દ્વારા વિદ્યાર્થીઓની ઇન્ડસ્ટ્રીઅલ માઇક્રોબાયોલોજીના વિષયની પરીક્ષા સમીપ કરતા પહેલા જ લઈ લેવાય સાતસો વિદ્યાર્થીઓના હિતમાં આવતી ઓગણીસ એપ્રિલે આ વિષયની ફરી પરીક્ષા લેવાનો નિર્ણય કરાયો છે આ ઉપરાંત યુનિવર્સિટી દ્વારા કોલેજનું પરીક્ષા સેન્ટર પર રદ કરવામાં આવ્યું છે તેમજ યુનિવર્સિટી દ્વારા કોલેજ સામે એક લાખ રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે આપણી વીન નંબર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વિદ્યાદીપ સાયન્સ કોલેજે બીજી અપીલે જે ટીવાય વાય બીએસસી માઇક્રોબાયોલોજીની પરીક્ષા લેવાની હતી એમણે સત્તાઈસમી માર્ચે લઈ લીધી હતી યુનિવર્સિટીના પરિપત્રને અને એને બિલકુલ બેદરકારીપૂર્વક ન ધ્યાને લેતા તેમણે સત્તાઈસ તારીખે એમના કેન્દ્ર પર સાત વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી યુનિવર્સિટીના કુલ સત્તાઈસ કેન્દ્ર હતા સાતસોકત્તા વધારે વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી આ તમામ રદ કરવામાં આવી છે અને હવે એ ઓગણીસમી એપ્રિલે લેવાના છે આ વિદ્યાદીપ સાયન્સ કોલેજની એ બે તારીખને બદલે સત્તાવીસ માર્ચ લેવાની જે બેદરકારી છે એ બદલ સદર કોલેજને એક લાખ રૂપિયા કરતાં વધારે ખર્ચ વસૂલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે વધારાની દંડની રકમ માટે અલગ અલગ મંડળમાં મૂકવામાં આવે છે આ ઉપરાંત જે ઓગણીસ તારીખે પરીક્ષા લેવાશે એ વિદ્યાર્થીઓની પરીક્ષા હવે વિદ્યાદીપ સાયન્સ કોલેજને બદલે ઓસંબા સાયન્સ કોલેજ પર લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે આ ઉપરાંત વિદ્યાદીપ સાયન્સ કોલેજના જે બીજી પરીક્ષાઓ છે તેનું સેન્ટર પણ રદ કરવામાં આવ્યું છે તેને પણ હવે સુરત શહેરના અલગ અલગ સેન્ટરો પર એના અભ્યાસક્રમોની પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે ટૂંકમાં વિદ્યાદીપ સાયન્સ કોલેજની આ પ્રશ્નપત્રની લેવાની કાળજીને કારણે સાતસો વિદ્યાર્થીઓ જે નુકસાન વેઠા કેબલ યુનિવર્સિટી છે અને આપ બદલ તેમને એક લાખ કરતાં વધારે ખર્ચ વસૂલ કરવો અને એ પરીક્ષાનું સેન્ટર રદ કરવું જેથી આવા કડક નિર્ણયના કારણે ભવિષ્યમાં પણ યુનિવર્સિટીની આ પ્રકારની પરીક્ષાઓની લેવાની સેન્ટરો બેદરકારી કરશે તો દંડની રકમ પણ વધશે અને એક સત્ર કરતાં વધારે સત્ર સુધી એનો પરીક્ષાનો રદ કરવાનો પણ નિર્ણય લેવાનો લેવાઈ શકે છે